નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ખેતીનો સૌથી ખતરનાક દુશ્મન એટલે કે વાયરસ વિશે મિત્રો આજે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો હવે મિત્રો સૌથી પહેલાં તો વાયરસ એટલે શું? મિત્રો વાયરસ આવી ગયો હોય આપણા પાકની અંદર તો વાયરસના કેવા કેવા લક્ષણો હોય છે મિત્રો, અને જો મિત્રો વાયરસ આપણા પાકની અંદર આવી ચૂક્યો હોય તો આપણે એનાથી બચવા માટે કેવા કેવા પગલાં ભરવા જોઈએ મિત્રો, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો સૌથી પહેલાં તો આપણું જે કોઈ પાકનું વાવેતર કરેલું હોય મિત્રો, એ પાકને દરરોજ મિત્રો મૂલ્યાંકન કરવાનું છે કે આપણા છોડની અંદર કે આપણા પાકની અંદર વાયરસની ઉણપ છે કે માઇક્રોન્યુટ્રનની ઉણપ છે મિત્રો. હકીકત મિત્રો જ્યારે આપણે આપણા પાકનું મૂલ્યાંકન કરતા હોઈએ અને મિત્રો જો આપણા પાકની અંદર વાયરસનું એટેક આવી ચૂક્યું હોય મિત્રો, તો સૌથી પહેલાં તો શરૂઆત એક છોડથી થશે, બે છોડથી થશે મિત્રો, આવી રીતે શરૂઆત થતી હોય છે મિત્રો. આપણા પૂરેપૂરા પાકની અંદર એક જ હારે વાયરસનું એટેક ક્યારેય આવતું નથી મિત્રો, તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો. હવે મિત્રો જ્યારે આપણા પાકની અંદર વાયરસ આવવાની શરૂઆત થઈ ચૂકી હોય, બે ચાર છોડ ઉપર આપણને વાયરસનો એટેક દેખાય મિત્રો, તો સૌથી પહેલાં તો મિત્રો આપણે એ છોડનું મૂલ્યાંકન એવી રીતના કરવાનું છે કે સૌથી પહેલાં છોડ પીળો થઈ જશે મિત્રો અને ધીમે ધીમે સુકાવા લાગશે મિત્રો. બીજું લક્ષણ તમે જોવા જશો તો એ છોડનું જે પાન હશે મિત્રો એ એકદમ કુકડાઈ ગયેલું હશે મિત્રો, નીચેની તરફ કુકડાઈ ગયેલું હશે અથવા તો મિત્રો ઉપરની તરફ ભૂંગળા ગોળે કુકડાઈ ગયેલું હશે મિત્રો, અને ધીમે ધીમે એ છોડ પીળો થઈને સુકાવા લાગશે મિત્રો. તો ખાસ કરીને આવી રીતે આપણા પાકની અંદર વાયરસ આવી ચૂક્યો છે એ આવી રીતે આપણે ઓળખી શકીએ છીએ મિત્રો. હવે મિત્રો જ્યારે માઇક્રોન્યુટ્રનની કોઈ પણ પાકની અંદર ઉણપ હોય તો મિત્રો ખાસ કરીને કોઈ એક કે બે છોડની અંદર આ માઇક્રોન્યુટ્રન કે પોષક તત્વોની ઉણપ હોય એવું ક્યારે બનતું નથી મિત્રો. આપણો જે કોઈ વીઘાની અંદર જે કોઈ પાક હોય એમાં મિત્રો સળંગે સળંગ બધા પાકમાં માઇક્રોન્યુટ્રનની ઉણપ હોય છે, પરંતુ વાયરસની ઉણપ હોય તો શરૂઆત એક, બે, ત્રણ, ચાર કે પાંચ છોડથી થતી હોય છે અને મિત્રો ધીમે ધીમે આ વાયરસ આપણા પાકની અંદર સંપૂર્ણ રીતે ફેલાઈ જતો હોય છે મિત્રો. હવે મિત્રો જ્યારે એ વાયરસ આવી ચૂક્યો હોય અને એ વાયરસને રોકવા માટે મિત્રો આપણે સૌથી પહેલાં તો જે છોડ આપણને દેખાય એ છોડને મિત્રો હળવેકથી ખેંચી અને આપણા પાકથી દૂર લઈ જઈ અને જમીનની અંદર દાટી દેવાનો છે અથવા તો મિત્રો એને સળગાવી દેવાનો છે. બીજું પગલું એ ભરવાનું છે મિત્રો કે આ છોડને આપણે ટચ કરેલું હોય તો આવીને તરત બીજા છોડને આપણે ટચ કરવાનું નથી મિત્રો. સૌથી પહેલાં તો સાબુથી હાથ ધોઈ નાખવાના છે મિત્રો. તો આવી રીતે પણ આપણે બે ચાર છોડ હોય તો વાયરસને શરૂઆતથી જ આપણે મિત્રો ડામી દઈશું તો આપણા પાકમાં સારું એવું ઉત્પાદન આવી શકશે મિત્રો. હવે મિત્રો બીજી વાત એ છે કે આ વાયરસ એક, બે, ત્રણ, ચાર કે પાંચ છોડમાંથી પૂરેપૂરા વાડી કે ખેતરની અંદર ફેલાવા માટે કયા કયા વાહક મિત્રો હોય છે. હવે ખાસ કરીને જોવા જશો મિત્રો તો આપણને જ્યારે મેલેરિયા થાય અને એ મેલેરિયાનું મચ્છર આપણી પાસેથી બીજા પાસે, બીજા પાસે, ત્રીજા પાસે મેલેરિયા રોગ ફેલાવતું હોય છે મિત્રો. એવી જ રીતે આપણા કોઈ પણ પાકની અંદર વાયરસવાળો જે છોડ હોય એની ઉપર જે આપણા ચૂસિયા જીવાત આવે છે મિત્રો, લીલી માખી છે, સફેદ માખી છે કે થ્રિપ્સ છે મિત્રો, તો આવી જે કોઈ ચૂસિયા પ્રકારની જીવાત છે મિત્રો એ વાયરસવાળા છોડને ચૂસશે અને એ રસ મિત્રો છે ને આપણા પાકનો જે કોઈ સારા સારા છોડ હોય એના પર બેસશે અને મિત્રો આવી રીતે વાયરસનો ફેલાવો થતો હોય છે મિત્રો. તો આપણે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે સૌથી પહેલાં તો આ રીતે છોડને દૂર કરી દઈએ અને મિત્રો જો સફેદ માખી હોય, લીલી પોપટી હોય કે થ્રિપ્સ હોય તો એનું આપણે મિત્રો તાત્કાલિક નિવારણ લાવવાનું છે મિત્રો. એની અંદર આમ તમે જોવા જશો તો થાયોમેથોક્ઝામ છે મિત્રો, ઇમિડાક્લોરપ્રિડ છે મિત્રો, એસેટામિપ્રિડ છે મિત્રો, આવી કોઈ દવાઓનો છંટકાવ કરવાનો છે મિત્રો. અને શરૂઆતમાં જો ડોઝિસ મારવા માંગતા હોય તો તમે નીમ ઓઇલનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો, કે જેની અંદર આ લીલી પોપટી છે, સફેદ માખી છે વગેરેના જે બાળ સ્વરૂપ હોય અથવા તો ઈંડા મુકાયેલા હોય મિત્રો, તો એનો પણ શરૂઆતથી નાશ થતો હોય છે મિત્રો અને આપણા પાકને આડઅસર પણ થતી હોતી નથી મિત્રો. તો આવી રીતે પણ આપણે પગલાં ભરવા જોઈએ. ખાસ કરીને મિત્રો હું તમને જણાવું છું કે વાયરસની કોઈ પણ પ્રકારની દવા નથી મિત્રો. વાયરસને રોકવા માટેના આપણા આવા આગોતરા આયોજન હોય મિત્રો તો આપણા પાકની અંદર સારામાં સારું આપણે ઉત્પાદન મેળવી શકતા હોઈએ છીએ મિત્રો. અને જો મિત્રો વાયરસ હોય તો તમારે આવી આવી રીતે પગલાં ભરવાના છે. હવે મિત્રો વાયરસ આવવાના કારણો આમ તમે જોશો તો આપણી જમીનની અંદર કે આપણા પાકની આજુબાજુ મિત્રો સુસુપ્ત અવસ્થામાં એટલે કે નિર્જીવ અવસ્થામાં પણ વાયરસ હોય છે મિત્રો. વાયરસ એ એક પ્રકારે જીવિત પણ નથી હોતો કે નિર્જીવ પણ હોતો નથી મિત્રો. વાયરસને જ્યારે કોઈ પણ છોડનો રસ અથવા તો મિત્રો કોઈ પણ એવું વાતાવરણ એને મળે ત્યારે જ મિત્રો એ એક્ટિવ સ્વરૂપમાં આવતો હોય છે મિત્રો. પણ આવી રીતે તમે આગોતરા પગલાં ભરશો તો સારામાં સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે મિત્રો.
ઘણીવાર મિત્રો એવું બને છે, વાયરસનું એટક હોય છે મિત્રો, અને હકીકત આપણને આવી રીતે ખબર હોતી નથી. માઇક્રોન્યુટન કે મોંઘી મોંઘી દવાઓનો છંટકાવ કરી અને મિત્રો આપણે અંતે થાકી જતા હોઈએ છીએ, ખર્ચો ખોટો થાય છે અને ઉત્પાદન અંતે ઘટતું હોય છે મિત્રો. તો મિત્રો આવી રીતે આપણા કોઈ પણ પાકની અંદર વાયરસ આવ્યો હોય તો મિત્રો શરૂઆતથી જ તમે એના ઉપર સાચું નિયંત્રણ મેળવી શકશો, ઉત્પાદનમાં વધારો થતો હોય છે મિત્રો. તો મિત્રો મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથી છે મિત્રો, એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.